નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. Ektanagar ખાતે આવેલ એકતા ઓડિટોરિયમમાં પ્રકૃતિના શરણે પરિસંવાદ કાર્યક્રમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા પ્રગતિશીલ ખેડૂત મિત્રોએ પ્રાકૃતિક ખેતીના વિવિધ સ્ટોલ રજૂ કર્યા હતા, જેમાં શાકભાજી, અનાજ, કઠોળ તેમજ ગાયના ગોબરથી બનેલી ગણપતિની મૂર્તિઓ ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર રહી. કાર્યક્રમ દરમિયાન રાજ્યપાલે ડેડિયાપાડાના નરપતભાઈ વસાવા, મોટા રાયપુરાના HiteshbhaiValvi સહિત અન્ય ખેડૂત મિત્રોને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. ડેડિયાપાડાના બેબાર ગામના નરપતભાઈ વસાવાએ મિશ્ર પાક પદ્ધતિ દ્વારા જમીનની ગુણવત્તા અને પોષકતામાં મોટો ફેરફાર અનુભવ્યો છે. તેઓ ડાંગર, તુવેર અને કઠોળની ખેતી દ્વારા પ્રાકૃતિક ખેતીને સફળતા આપી રહ્યા છે. જ્યારે હિતેશભાઈ વલવીએ સુભાષ પાલેકરજીની પદ્ધતિઓ જેમ કે જીવામૃત, નીમાસ્ત્ર, ઘનજીવામૃતનો ઉપયોગ કરીને 4 હેક્ટર જમીનમાં મિશ્ર પાકથી મગ, તુવેર, મરચી અને રીંગણ જેવી શાકભાજીની સફળ ખેતી કરી છે. આ ખેડૂત મિત્રો માત્ર પોતાના માટે નહીં પણ સ્થાનિક ખેડૂતોને આત્મનિર્ભર બનવાની દિશામાં પણ આગવી કામગીરી કરી રહ્યા છે.
હું 2019થી પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલો છું અને અમારી ખેતી પહેલાં કરતાં આજે પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ એના લીધે અમારે ખોરાકમાં પણ ફેર પડ્યો છે અને જે જમીન હતી બંજર થયેલી એ હવે એકદમ સુધરી ગયેલી છે. અને જે એ બધી પદ્ધતિ અમે પ્રાકૃતિક પદ્ધતિથી જ કરીએ છીએ. જે પહેલાં પાકો કરતા હતા, અમુક મિલેટ્સ કરતા હતા, તો અમે પણ પાછા એ મિલેટ્સ હવે પાછા ભૂલાઈ જાય છે, એના લીધે પાછા અમે મિલેટ્સ પાકા ચાલુ કર્યા છે. અને જે જાત જાતના જે કઠોળ વર્ગની વનસ્પતિઓ હતી એ અમુક લોકો વિસરાઈ ગયેલા છે, તો તેને પાછી અમે અમારી ખેતરોમાં પાછી અમે ઉત્પાદન કરીએ છીએ. એના આજના Ektanagar ખાતે આપણા મહામહિમ રાજ્યપાલશ્રીએ જે આ માર્ગદર્શન આપ્યું એનાથી અમે પ્રેરાઈને લોકોને વધારેમાં વધારે એ પ્રાકૃતિક કૃષિ સાથે જોડવાનો કોશિશ કરીશું અને એના લીધે આપણા જે અમુક અમુક જગ્યાએ જે જંગલોનું પ્રમાણ ઘટી ગયેલું છે એને પણ પાછું હવે રિપીટ એમાં પાછા અમે વધારો કરવા કોશિશ કરીશું.
હું 2019થી પ્રાકૃતિક કૃષિ કરું છું અને એમાં મને સારામાં સારો બેનિફિટ થાય છે. જે પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો એમાં ખર્ચો પણ બહુ બધો વધી જતો હતો. તો જ્યારે મેં 2019થી પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી તો સુભાષ પાલેકરજીના માર્ગદર્શન હેઠળ અમે તાલીમ અમદાવાદ નિકોલમાં કરી. પછી ત્યાંથી અમે મારા 4 એકર ફાર્મમાં પ્રાકૃતિક કૃષિ કરું છું. તેમાં અમે મુખ્ય પાકો છે શાકભાજી છે, પછી અનાજ, કઠોળ બધું અને મિશ્ર પાકમાં અમે ખેતી કરું છું. આ વખતે અમે હળદર અને એની જોડે આંતરપાકમાં મગ છે, તુવર છે, મરચી છે, રીંગણ છે, એ રીતના અમે મિશ્ર પાકનું મોડલ તૈયાર કરેલું છે. અને એમાં અમે પહેલાં જે ખર્ચો થતો હતો એમાં જે આપણું ઉત્પાદન થતું એમાંથી 50% ઉપર ખર્ચમાં થઈ જતું હતું. તો અમે જ્યારે પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ તો અમે જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરી અને જ્યારે કોઈ જાતના રોગ જીવાત આવે તો તેમાં અમે અસ્ત્રો બનાવીએ છીએ. નીમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, એનો ઉપયોગ કરી અમે રોગ સામે પણ નિયંત્રણ મેળવીએ છીએ અને એમાં સારામાં સારું ઉત્પાદન મળે છે અને ભાવ પણ બજાર કરતાં અમને સારા મળી રહી છે. આજના કાર્યક્રમમાં આપણા માન્ય આચાર્ય દેવવ્રતજી સાહેબના એકતાનગર ખાતે જે પ્રાકૃતિક કૃષિનો પરિસંવાદનો જે કાર્યક્રમ યોજાયો, એમાં ત્યાં બહુ સરસ માર્ગદર્શન મળ્યું. ત્યાં અમે પ્રાકૃતિક કૃષિનો આ સ્ટોલ મૂકેલો છે. ત્યાં વિવિધ પ્રકારના શાકભાજી છે, ફળો છે, અનાજ છે વગેરેનો અમે અહીંયા સ્ટોલ પર મૂકેલું છે અને તેની માહિતી બધા ખેડૂતોને પણ આપી છે અને કાર્યક્રમ સફળ રહ્યો છે.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.